નમસ્કાર તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યુઝ અને આજે આપણા ખાસ સમાચારમાં છોટાઉદેપુરના કલા એકલવ્ય કોલેજ ખાતે યોજાયેલ પ્રભુત્વ નાગરિક સંમેલનની ચર્ચા કરીશું સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આ વિશેષ કાર્યક્રમનું આયોજન છોટાઉદેપુર જિલ્લા ભાજપ ભારતીય જનતા પાર્ટી દ્વારા બાવીસમી જાન્યુઆરી બે હજાર ના રોજ બપોરે એક વાગે કરવામાં આવ્યું હતું આ સંમેલનના મુખ્ય વક્તા હતા વડોદરા પૂર્વના મેયર શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબ

વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી નાગરિકોના મૂળભૂત અધિકારો અને સંવિધાનમાં નક્કી કરાયેલી કલ્યાણકારી જોગવાઈઓમાં અંગે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી આ સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ સંવિધાન ગૌરવ અભિયાનના ઉદ્દેશને આગળ વધારવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આમ પ્રભુત્વ નાગરિક સંમેલન ફક્ત એક કાર્યક્રમ નહીં પરંતુ સંવિધાન પ્રત્યેની સૌની શ્રદ્ધા અને ગૌરવની અનુભૂતિ કરાવતો કાર્યક્રમ સાબિત થયો સમાજમાં જાગૃતિ લાવવાના આ પ્રયાસને અમે અમારા ચેનલ તરફથી અભિનંદન પાઠવીએ છીએ ઉદયપુરમાંથી ખાસ અહેવાલ હતો નટુભાઈ પરમાર તરફથી વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે તમારો આભાર